ડીસામાં આવેલ ઇન્દિરાનગર વિસ્તારમાં કેટલાક સમયથી ગટરના ગંદા પાણી વિસ્તારમાં ફરી વળતા રોગચાળાનો ભય તોલાઈ રહ્યો છે. પરંતુ ગઈકાલે બપોરે અચાનક ગટરના ભરાયેલા પાણીના કારણે બે મકાન ધરાશાયી થઈ ગયા હતા. ગરીબ પરિવાર સદનસીબે મજૂરી અર્થે ગયા હતા, તે દરમિયાન આ મકાન ધરાશાયી થયું હતું. પરંતુ રાત્રિ દરમિયાન જો આ ઘટના બની હોત તો મોટી હોનારત થવાની શક્યતા હતી. સદનસીબે બપોરે ઘટના બનવાના કારણે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ગરીબ પરિવારોના માથેથી છત છીનવાઈ ગઈ છે. આ ગટરના પાણી બાબતે વારંવાર નગરપાલિકામાં રજૂઆતો કરવા છતાં પાલિકા દ્વારા ગટર બાબતે કોઈ જ પણ જાતનો નિકાલ કરવામાં આવ્યો નથી અને તે ગટરના પાણીના કારણે આ ગરીબ પરિવારોને પોતાના રહેવાનો સહારો છીનવાઈ ગયો છે. જોવાનું એ રહ્યું કે આ ગરીબ પરિવારોને નગરપાલિકા સહકાર આપશે કે પછી વાયદા.
નગરપાલિકાનું પાણી ભરાય છે હોય અને ગટરમાં રોગચાળો થઈ જાય છે, છોકરા બોકરા બધા મોદા બીમાર પડે છે અને કોઈ નગરપાલિકા હોભળતું નથી. વારંવાર રજૂઆત કરે છે પણ કોઈ નગરપાલિકા હોભળતી નથી અને અમારા બે ઘર પડી ગયા. અત્યારે હાલ કોઈ હાલત નથી, કઈ રીતનું અમારે કરવાનું? આ તો રાતના ઊંઘ્યો હતો, મેં અંદર તો મરી જતો, છોકરા બોકરા તો કોઈ કોણ જવાબદારી જોતો નહીં.
એમ કહું છું, આ આખા ગામનું ગટરનું પાણી અહીં જમા થાય છે અને ઘર પડી ગયું છે અને મારું બાજુ ઘર છે, જો કાલે એ પડી જશે તો આની જવાબદારી કોણ? જો વારંવાર નગર જાણ કરવા આ ઘર કોઈ નિવારણ કરતા નથી. અને એવું છે કે જો આ ઘર ઘરના લોકો હોત ને કઈ જાનહાની થઈ હોત તો આની જવાબદારી હોત કોણ? અને બાજુમાં કાલ મારું પડી જશે ને જો કંઈક થશે જો ઘરવાળા તો આની જવાબદારી કોણ લેશે? એટલે જલ્દીથી જલ્દી આ ગટરનું નિવારણ કરવા વિનંતી કરીએ છીએ.
અને અમારે આ ગટરના પાણીના લીધે ઘર પડી ગયા છે. વારંવાર રજૂઆત કરી છે પણ છતાંય કોઈ પણ મદદ મળી નથી. એના કારણે અમારે કાલે સવારે 12 વાગે ઘર મકાન બે બે પડી ગયા છે અને અમે વારંવાર રજૂઆત કરી છે પણ કોઈ અમને કોઈ સંભાળ મળી નથી. એ કારણે અમને કોઈ પણ યોગ્યતા સફળતા મળી નથી. એના કારણે અમારે બે બે ઘર પડી ગયા. દાડા 12 વાગે અમે રાતે પડ્યા હોત, અમે અંદર સૂયા હોતા તો અમારા છોકરાને અમારું શું થાત? અને અમે લોકો કાલે બહાર મજૂરી કરવા બહાર ગયા હતા, એના કારણે અમે લોકો બધા બચી ગયા. અને વારંવાર આવી રીતના રાતના પડ્યું તો અમારું છોકરાને અમે બધા મરી જાય.
કાલ દાડે 12 વાગે ઘર પડી ગયો બે. આ તો રાત ન પડ્યો હોત તો કોઈ મને પૂછ્યો હોત તો મરી જત, તો કોઈ સરકાર કોઈ હાલો આવું ને આવે. અમે કેટલી પેલું કર્યું પણ અમારું કોઈ ગરીબનું વપરતું જ નહીં.